હેલો દોસ્તો, નમસ્તે. કેમ છો બધા? મજામાં છે? તો હું પણ મજામાં છું. અને બધા મારા મિત્રને, કુદરતના ખોળે વસેલા બધા મારા મિત્રને જય જોહાર, જય આદિવાસી અને રામ રામ, જય માતાજી દોસ્તો. તો હું છું પ્રતાપ આપની સાથે. તો દોસ્તો, આજે હું આ બાજુ ખેતરમાં ફરવા માટે આવ્યો છું અને જમીનમાં આપણે જીરું આવેલું છે. તો દોસ્તો, જીરું કેવડું કેવડું થયું એ હું તમને બતાવું. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો. અને તો દોસ્તો, હું ખાસા ટાઈમથી બ્લોગ નથી બનાવ્યો. તો હું આ બાજુ આપણે શું કહેવાય, ઉપલેટાથી આગળ ખંભાળિયા એમ કરીને ગામ છે, ત્યાં આવ્યો છું ખેતી કરવા માટે થોડી ભાગમાં. તો આજકાલ દોસ્તો, પૈસા વગર કંઈ થતું નથી, પૈસા ખૂબ જ જરૂરી હોય છે. તો દોસ્તો, પૈસા કમાવા જરૂરી છે. તો એટલા માટે હું ભાગમાં થોડા દિવસ માટે ખેતી કરવા માટે આવ્યો છું. તો હું તમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો દોસ્તો. અને મારે જીરું કેવું થયું છે એ હું તમને બતાવું. તો ગાઈસ દેખો, આ હું જીરું આવેલું છે અને હવે આ આપણે ઉગી ગયું છે અને હવે ઘણું બહુ નાનું છે, આટલું આટલું થયું છે અને એક પાણી પાયું છે એમાં. અને હવે ખાસ આમાં પાણી નથી લાગતું, ચાર પાંચ પાણીમાં આ પાક કમ્પ્લીટ થઈ જાય છે. અને કાલે હું દવાનું છંટકાવ કરી દીધું છે. અને જો આવું જીરું થયું છે મારે, તો આટલા ભાગમાં અમે જીરું આવ્યું છે. આ જેટલા ક્યારા દેખાય છે ને અહીંયા, પછી આ બાજુથી આટલું છે. આ રીતનું હું આ આપણે શું કહેવાય, નાના નાના ચકલા આવે ને, એ આ જીરાને આ જેટલું નાનું છે ને એ બધું ઉપાડી જાય. તો એ હું ચકલા જોવા માટે આ ખેતરમાં ઊભો છું. અને ઓલા નાના નાના ચકલા આમ, શું કહેવાય, ઝુંડમાં ફરતા હોય ને, એ આટલું નાનું જીરું હોય ને તો ઉપાડી જાય. અને એટલે હું એમને આ જીરાને રાખવા માટે ખેતરમાં ઊભો છું. તો દોસ્તો, ખાસા દિવસથી હું બ્લોગ નથી બનાવ્યો અને કામકાજમાં હતો દોસ્તો. તો પછી આજથી હું ફરીથી બ્લોગ્સ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. તો દોસ્તો, હવે કન્ટિન્યુ હું ક્યારેક ક્યારેક તમને બ્લોગમાં જોવા મળીશ. અને બ્લોગ સારો લાગે તો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઈક કરી દેજો અને તમારા ભાઈને થોડો ઘણો સપોર્ટ કરજો દોસ્તો. મને પણ ખૂબ ખુશી થાય છે, કેટલાક મિત્રોએ મતલબમાં વિડીયો જોવે છે અને લાઈક પણ કરે છે અને કમેન્ટ પણ કરે છે. તો દોસ્તો, કંઈ કંઈક સારું સારું કમેન્ટ કરો તો મને બી ખબર પડે. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો વિડીયો જોતા રહેજો. બાકી વિડીયો જોવા માટે ધન્યવાદ. બાય બાય અને thank you.